બનાસકાંઠાના ભાભર તાલુકાના 12 જ્યોતિર્લિંગ તપસ્વી આશ્રમ ખડોલ ધામ તારીખ 26/8/2024ને શ્રાવણ માસ સોમવાર ખડોલ મુકામે સંત શ્રી તપસ્વી કિશનગીરી બાપુના આશ્રમમાં ત્રિદેવ બ્રહ્મ વિષ્ણુ મહેશ ત્યાં 12 જ્યોતિર્લિંગ આવેલા છે. કિશનગીરી બાપુએ આશ્રમમાં વર્ષો સુધી તપસ્યા કરી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. શ્રાવણ માસ મહિનાનો પૂજા પ્રાર્થના કરવાનો મોટો મહિમા છે. પૂજા આરતી કરીને તેમને કિશનગીરી બાપુએ સન્માન કરવામાં આવ્યું. ત્રણ પરગણા સુઈગામ વાવેચી સાટસત ગોસ્વામી સમાજ દ્વારા મહંત શ્રી સિદ્ધપુરી બાપુ માવસરી તથા સંત શ્રી ઈશ્વરપુરી રાછેણા તથા આપણા લોકપ્રિય ભજની એવા ઈશ્વરપુરી લોદ્રણી તથા અગ્રણી કરશનપુરી માવસરી તથા કરશનગીરી તેતરવા, ઈશ્વરપુરી વાવ તથા જગતપુરી રડકા તથા કાળુગર ભરડવા તથા ઉદાપુરી રાછેણા તથા લખમણપુરી તીર્થગામ તથા પ્રભુ ભારથી ગોલગામ તથા ગજગર ખીમાણાવાસ તથા ત્રણ પરગણાએ નામી માણસો હાજરી આપી હતી. ખડોલ આશ્રમ કિશનગીરી બાપુનું સન્માન કરવામાં આવ્યું હતું અને ગ્રામજનો દ્વારા પણ બાપુનું સન્માન કરવામાં આવ્યું હતું. બાપુએ સમાજનો અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.